ઊંચી ધનાલ શાળામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. જીસીઆરટી,ગાંધીનગર, ડાયટ ઈડર, do office Himmatnagar અને એચકે પટેલ હાઈસ્કૂલ ઊંચી ધનાલના ઉપક્રમે તક્ષશિલા શાળા વિકાસ સંકુલનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું, જેમાં જુદી જુદી શાળાની કુલ 44 કૃતિઓ રજૂ કરવામાં આવેલ. દરેક વિભાગમાં ભાગ લેનાર ગુરુજી અને વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ઈડર તરફથી પ્રમાણપત્ર આપવામાં આવેલ. આચાર્ય શ્રી વિનુભાઈ પટેલે શાબ્દિક અભિવાદન કરેલ. આ પ્રસંગે ડાયટ પ્રાચાર્ય ડોક્ટર મદનસિંહ ચૌહાણ, શિક્ષણ સમિતિ ચેરમેન હિમાંશુ નીનામા, કોલેજ આચાર્ય વીસી નીનામા, ખેડબ્રહ્મા આચાર્ય સંઘ પ્રમુખ જ્યોતિ આચાર્ય સુરેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય સેનાભાઈ ગમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રી સુરેશભાઈ પટેલ, શાળાના પ્રમુખ ઈશ્વરભાઈ રાવલ, મંત્રી શ્રી કનુભાઈ પટેલ, સરપંચ શ્રી વિપુલજી ઠાકોર, તાલુકા ભાજપ મહિલા મોરચા પ્રમુખ રીનાબેન પટેલ, એસવીએસ કન્વીનર રાજેન્દ્રસિંહ રહેવર ઉપસ્થિત રહ્યા. આચાર્ય શ્રી વિભાસભાઈ રાવલ અને જિલ્લા માધ્યમિક પ્રમુખ શ્રી એચડી પટેલે શુભેચ્છા આપી. કાર્યક્રમ સફળ બનાવવા આચાર્ય શ્રી વિનુભાઈ પટેલ તથા તમામ સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
विपदाएं कब रोक सकी अपने पथ पर चलने वालों को, मिली सफलता जग में उसको जो अपने पथ पर अडग रहे। તમે તમારા પથ ઉપર અડગ રહી બાળ વૈજ્ઞાનિક તરીકે જે જે કૃતિ બનાવી છે, નંબર આવે કે ના આવે બે નંબરની વાત છે, પણ તમે અહીં આવ્યા છો એ જ ગણવું છે તમારા.